વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા નવરાત્રિમાં વર્ષો વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓના ઘોડાપુર જોવા મળે છે. માતાજીનું ચાચર ચોક સામેના ગ્રાઉન્ડ પર રંગબેરંગી અને ભાતીગળ ડ્રેસીસમાં સજ્જ યુવક યુવતીઓ પોતાના ગ્રુપ સાથે ગરબે ઘૂમે છે. ત્યારે પિલોલ ગામ વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા આજરોજ આયોજિત નવરાત્રિના છઠ્ઠા નોરતે ગરબામાં રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. વેરાઈ માતાજી યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં પિલોલ ગામ સહિત આસપાસના ગામના ખેલૈયાઓ ભક્તિભાવ હર્ષભેર ઘણા ઉત્સાહથી ગરબે ઘૂમ્યા હતા.
અને આજે જ્યારે સમગ્ર ગુજરાત ભારતમાં આદ્યશક્તિ મા અંબાના પાવન પર્વ નવરાત્રિની ઉજવણી ધામધૂમથી થઈ રહી હોય ત્યારે સાવલી તાલુકામાં આવેલા મારા ગામ પિલોલમાં પણ વેરાઈ માતાના મંદિરે નવરાત્રિની ઉજવણી ધામધૂમથી થાય છે, જેમાં જવારાની સ્થાપનાથી લઈને નવ દિવસ માતાજીના ગરબામાં આખું ગામ ઉમટી પડે છે અને દશેરાના દિવસે આખું ગામ ભેગું થઈને જવારાના વિસર્જનમાં ભાગ લે છે, જે પોતાના શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદર્શન કરે છે. જય માતાજી.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.